નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Youtube ચેનલમાં. જોઈએ આજના મુખ્ય સમાચારોમાં તો બજેટ 2024, બજેટમાં ખેડૂત અને શ્રમિક તરફ સરકારનું રહેશે ફોકસ. જી હા મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં સરકાર કેટલાક ક્ષેત્ર પર વિશેષ ધ્યાન આપી શકે છે. આ વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગ, ખેડૂતો અને સંગઠિત ક્ષેત્રના કામદારો સહિત મતદારોના મોટા વર્ગને આકર્ષવા માટે લોકપ્રિય યોજનાઓ રજૂ થઈ શકે છે. જોઈએ પછીની મોટી ખબરમાં તો હવે આધાર કાર્ડ ઉપર લોન મળશે. ગરીબ પરિવાર અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ 10,000 અને બીજા વર્ષ 20,000 સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારને પગભર કરવાનો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કચ્છમાં ફરી ધરતીકંપ, 4.7ની તીવ્રતાનો આંચકો આવતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. નવા વર્ષે ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકાર ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજસ્થાનના નાગરિકોને મોટી ભેટ આપી હતી. ત્યારે જ હવે ગુજરાત પણ રાજસ્થાનને પગલે ચાલશે. ગુજરાતમાં પણ 450 રૂપિયાનું ગેસ સિલિન્ડર મળશે. આ અંગે બજેટમાં જાહેરાત થાય તેવી શક્યતા. બીપીએલ કાર્ડ ધારકોને અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેનો ફાયદો મળશે. જ્યારે હાલ ગુજરાતમાં રાંધણ ગેસનો બાટલો 925ની આસપાસ રહ્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જાણો નવમી વાર બિહારના સીએમ બનેલા નીતિશ કુમાર પાસે કેટલી સંપત્તિ છે. જી હા મિત્રો, તેની પાસે કુલ 13 ગાય, 10 વાછરડા અને દિલ્હીમાં એક ફ્લેટ અને ટોટલ 1.64 કરોડ રૂપિયાની અચલ સંપત્તિ છે. પણ મિત્રો, હાલમાં જ તેમણે બિહારના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ડુંગળીના ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા મોટો આર્થિક ફટકો. યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક, પરંતુ ભાવ તળિયે જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા હતા. ડુંગળીનું હબ ગણાતા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થઈ હતી, પરંતુ ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોને ભારે મોટો આર્થિક ફટકો સહન કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. દોઢ મહિના પહેલા જે ડુંગળીના 800 રૂપિયે મણ મળતી હતી તે હવે 80 રૂપિયે 20 કિલો મળે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ભરૂચના અંકલેશ્વરમાં અનોખી ભક્તિ. રામ મંદિરમાં પીએમ મોદી અને સીએમ યોગીની પણ પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. મિત્રો, આ વસ્તુનું કારણ તમને ખબર જ હશે કે કેમ રામ ભગવાનની સાથે આ બંનેની મૂર્તિ રાખવામાં આવી છે. તમારો અભિપ્રાય જે હોય તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આ બેંકમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર દર મહિને 625 રૂપિયાનું કેશબેક આપી રહી છે. જી હા મિત્રો, વાસ્તવમાં ખાનગી ક્ષેત્રની bank ડીસીબી બેંકે હેપી સેવિંગ્સ એકાઉન્ટ લોન્ચ કર્યું છે. આ બચત ખાતાની ખાસ વાત એ છે કે તમે આ ખાતા દ્વારા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરીને દર મહિને 625 રૂપિયા સુધી જીતી શકો છો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ચૂંટણી પહેલા પેટ્રોલ ડીઝલ સસ્તું. હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત પ્રતિ બેરલ 80 ડોલરની આસપાસ છે. થોડા દિવસો પહેલા બ્રાન્ડ ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ 75થી પણ ઓછી થઈ ગઈ હતી. ભારતીય બાસ્કેટની કિંમત પણ લાંબા સમયથી બેરલ 80 ડોલરથી ઓછી જોવા મળી હતી. આવી સ્થિતિમાં દેશની નરેન્દ્ર મોદી સરકાર ઉનાળામાં યોજનાની સામાન્ય ચૂંટણી પહેલા ભારતીય ગ્રાહકોને રાહત આપવા અને પેટ્રોલ ડીઝલને સસ્તું કરવા ઉપર વિચારણા કરી રહી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારને આવી રહી છે મહત્વની પેન્શન યોજના. જી હા મિત્રો, 60 વર્ષથી વધુ પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આ આર્થિક સહાય આપવા માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદના શરૂ કરી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો અયોધ્યામાં 2 ચા અને 2 ટોસ્ટ એટલે કે બટરનું બિલ આવ્યું 240 રૂપિયા. શબરી રસોઈને ઉઘાડી લૂંટ બદલ તંત્રની નોટિસ ફટકારવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગીર સોમનાથમાં તાલાલાની સુગર ફેક્ટરી બંધ થતા ખેડૂતો મુશ્કેલીમાં, શેરડીના નથી મળતા પૂરતા ભાવ. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગર્ભગૃહની સફાઈ કરવા માટે શ્રી રામના ભક્તો દ્વારા રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને ચાંદીની સાવરણીનું દાન કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો ચાંદીની સાવરણી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફોર્બ્સે જાહેર કરી વિશ્વના ધનકુબેરોની યાદી. મસ્કને પછાડી અર્નોલ્ટ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. બર્નાર્ડ અર્નોલ્ટની સંપત્તિ કુલ 207.8 અબજ ડોલર થઈ ગઈ છે. તેમજ ગુજરાતના ધનાઢ્ય એવા મુકેશ અંબાણીની સંપત્તિ 104.4 અબજ ડોલર સાથે 11મા ક્રમે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પપૈયાને કાચા ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે, તેમજ મહિલાને માસિક અવસ્થામાં પણ મોટી રાહત મળશે. જોઈએ પછીની મોટી ખબરમાં તો ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત. 13 શહેરોમાં 15 ડિગ્રીથી નીચે લઘુત્તમ તાપમાન. 4 દિવસ રાજ્યમાં સૂકું વાતાવરણ. જોઈએ પછીની મોટી ખબરમાં તો દેવભૂમિ દ્વારકા મધદરિયે ફિશિંગ નેટમાં પગ ફસાયો. એરલિફ્ટ કરીને ભારતીય કોસ્ટગાર્ડે માછીમારને નવું જીવનદાન આપ્યું. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બોર્ડના વિદ્યાર્થીઓ સાથે પીએમ મોદી કરશે સંવાદ. પરીક્ષા પે ચર્ચા 2024નું કાર્યક્રમ કરાયું આયોજન. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મમ્મી પપ્પા ટુ વ્હીલર અને કે કાર ચલાવતી વખતે હેલ્મેટ કે સીટ બેલ્ટ પહેરે છે કે નહીં તેનો રિપોર્ટ સંતાનો જ તૈયાર કરશે. ટ્રાફિક પોલીસે સેફ્ટી અવેરનેસ મંથના ભાગરૂપે 5000 વિદ્યાર્થીને ટ્રાફિકના નિયમોનું રિપોર્ટ કાર્ડ આપ્યું હતું. વાહન ચલાવતી વખતે વાલી ટ્રાફિકના કેટલા નિયમોનો ભંગ કરે તેનો રિપોર્ટ કાર્ડ હવે તેમના સંતાન જ તૈયાર કરશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો કરોડપતિ બનાવી દેતું કાળું સોનું. મેવાડમાં આ રીતે થાય છે અફીણની ખેતી. રાજસ્થાનના મેવાડમાં મોટા પાયે અફીણની ખેતી કરવામાં આવે છે. અફીણની ખેતી ખેડૂતોને કરોડપતિ બનાવી શકે છે. ચાલો જાણીએ, મેવાડના ક્ષેત્રમાં કાળા સોના તરીકે જાણીતા અફીણનું ઉત્પાદન થાય છે. અફીણના પાક માટે હાલનું વાતાવરણ સંપૂર્ણપણે અનુકૂળ છે. જો આવું વાતાવરણ યથાવત રહેશે તો આ વખતે અફીણનું સારું એવું ઉત્પાદન થશે. આ વખતે બમ્પર ઉપજની આશા છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો એશિયાની સૌથી મોટી બેઠેલા હનુમાનજીની પ્રતિમા, વિરાટ રૂપના દર્શન કરીને થઈ જાઓ ધન્ય. જી હા મિત્રો, ફરીદાબાદમાં એશિયાની સૌથી મોટી બેઠેલા હનુમાનજીની પ્રતિમા આવેલી છે. આ પ્રતિમાની ઊંચાઈ 111 ફૂટ છે. આ મૂર્તિનું નિર્માણ રાજસ્થાનના કારીગરો દ્વારા કરવામાં આવ્યું છે. દર મંગળવારે અને શનિવારે અહીં લોકોની ભીડ જામી જાય છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પાસપોર્ટની પડતર અરજીના નિકાલ માટે 3 ફેબ્રુઆરીએ યોજાશે પાસપોર્ટ અદાલત. ક્રિમિનલ કે જન્મ તારીખમાં જરૂરી સુધારો વધારો કરવા જેવા કારણોસર અરજી અટકી હોય તેવા કિસ્સાને પ્રાધાન્ય આપવામાં આવશે. આવા કિસ્સામાં જેમની અરજી પાસપોર્ટ માટે પડતર હશે તેમને રૂબરૂ બોલાવવામાં આવશે અને સ્થળ પર જ તેમની અરજીનું જરૂરી દસ્તાવેજ સામેલ કરીને નિરાકરણ લાવવામાં આવશે. જોઈએ મિત્રો, છેલ્લી મોટી ખબરમાં તો રામલલ્લાની મૂર્તિ બનાવનાર શિલ્પકાર યોગીરાજ હવે શ્રી કૃષ્ણની મૂર્તિને આપશે આકાર. આ મૂર્તિ અર્જુન અને રથની આકૃતિ પણ હશે. બ્રહ્મપુરી અન્નક્ષેત્ર ટ્રસ્ટે આ પ્લાન તૈયાર કર્યો છે. પણ મિત્રો, મહત્વની વાત એ છે કે નેપાળની ગંડક નદીમાંથી કાઢેલા શાલિગ્રામ પથ્થરનો જ ઉપયોગ કરવામાં આવશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.